મોડસરની રાણી રણુજાની દીવાની. મેં કીધું લાવું લાવું કેમ લાગે રે?
આને ઇમરજન્સી છે એનું શું?
આ બાજુ વધારે ભાઈ, મારો ધક્કો મારો, લે મરાવો ધક્કો.
મિત્રો, કેમ છો બધા? મજા મજા. બસ વાગી ગયા છે 8:30 અને હવે જવાનું થઈ ગયું છે રસ્તાનું રણુજા. બધા ભાઈઓ જાય છે બીજ ભરવા, આપણે કીધું ભેગા જઈએ. અને એક ભાઈ આવે હેરો ધાણેટી બાજુથી ગાડી લઈને આવે હેરો પરવીનભાઈ, આપણને તેડવા આવશે પહેલાં, અને પછી આપણને તેડીને પછી ડાયરેક્ટ જશે ટિંડલવા. ટિંડલવા અહીં 4-5 જણાને ચડવાનું છે, ત્યાંથી લઈને પછી જશે ઘાણીથરે ભાઈને આવવાનું છે, ત્યાં ઘાણીથર જશે, ઘાણીથરથી એક ભાઈ લઈ અને પછી સીધા જશે, નીકળી જશે હાઈવે ટુ હાઈવે. બરોબર. ચાલો તો જમી લીધું છે, પેકિંગ બેકિંગ કરી લીધું છે અને હવે જઈએ ગાડી આવે ત્યારે. ચાલો કન્ટિન્યુ.
તો પરવીનભાઈ આવી ગયા છે ગાડી લઈને તેડવા, અને તેડીને નીકળી ગયા આગળ આપણે ગાડીમાં. અને કેટલા વાગે પરવીનભાઈ નીકળ્યા તમે?
અમે નીકળ્યા 7 વાગે ભાઈ.
7 વાગે નીકળ્યા હતા. ઘણું મોડું થઈ ગયું કેમ? વચ્ચે ક્યાં ભર્યા હતા?
ના ના, રસ્તો બહુ ખરાબ હતો, કામ ચાલુ હોય ને રસ્તા.
અચ્છા, હા હા, વાત સાચી. હવે આપણે સીધા આમથી પ્રાગ પરથી સીધા ટિંડલવા જઈ. ટિંડલવાથી આપણે 3-4 જણાને લેવાના છે અને એક જણો ભાઈ ગાણીથરથી લેવાનો છે. એટલે ગાણીથરથી ભાઈ એક આવી જાય એટલે પછી સીધી શોર્ટકટ કપાવી હાઈવે ટુ હાઈવે. ચાલો કન્ટિન્યુ. મોડસરની રાણી રણુજાની દીવાની, એટલે પરવીનભાઈ હે ને મહિને મહિને રણુજા જાય ને એટલે રણુજાની દીવાની. બરાબર. ગાડી ફૂલ થાય હરી, 3500નું આવી ગયું, 3545. હવે આટલું ફૂલ થઈ જાય ને એકદમ એટલે પછી નીકળીએ. રામજીભાઈ જુએ રવાટ, ત્યાં જઈને જમવાનું હજી ભાઈને, અને થોડીક કલાક અડધો કલાક નીકળી જશે. બરાબર. બાકી તો જઈએ, ચાલો ડીઝલ ફૂલ થઈ જાય એટલે નીકળીએ. ચાલો ડીઝલ ફૂલ કરાવી લીધું છે અને બાકી જઈએ. હે બિલ કરાવવું?
બિલ લઈને વળી બધાને વતાડવા થાય ને યાર પછી.
હા તો કરવું તો કરી લે ને, કે પછી હાલે બીજું શું હોય. બરાબર.
ના ના, બધે કોઈ મન દુખ ના રે ને યાર.
હા તો મન દુખ તો હોય, હું રહ્યો તો ભેગો મન દુખ શું થાય? હે હાલો બિલ કરવું તો કરી લો. 3600 નાખ્યું, ફૂલ થઈ ગઈ છે અને હવે નીકળી આગળ આસ્તે આસ્તે. તો 10 મિનિટમાં પહોંચી જાય તો સારું કીધું. આપણે તો ગાડી જેટલી હાલતી હોય હલાવાય ને, કે વધારે થોડી હલાવાય કે. હે રોડ તો હાઈવે બની ગયો હોય કમ્પ્લેટ, એટલે પહોંચી જઈએ. બાકી ડીઝલ ભરાવી લીધું છે, ફૂલ ટાંકી કરાવી લીધી છે, 3600માં ફૂલ થઈ છે. બાકી ભાઈનું કેવું એવું હતું કે બિલ લઈ લઈએ આપણે, બિલ કીધું નથી લેવું આપણે. હું રહ્યો ભેગો, તમારા ઉપર એવું ના હોય તો હું કહી દઈશ. બરોબર, ખોટી વાત છે કાંઈ વરુણભાઈ?
સાચી વાત.
બરોબર, બિલની કાંઈ જરૂર નથી. ચાલો રામજીભાઈની વાડિયાથી નીકળી ગયા છે. પરવીનભાઈ કેમ ગાડી પહોંચી જાય ને આજ?
હા ભાઈ,
કેટલા વાગે પહોંચી જાય આપણે?
આપણે પહોંચશું સવારના 9 વાગે.
9 વાગે. તમને શું લાગે કેટલા વાગે પહોંચી?
બસ 9 વાગે તો પહોંચી જ જાય પરવીનભાઈ તો.
અચ્છા, બાકી મામા વાળો હોઈ ગયો તો, મામા વાળો હોઈ ગયો તો હાલું નથી આપણે.
રાત આખી ખુશ નહીં. હા,
મેં કીધું આપણે હાલું જ પડે ને યાર, પેલા ગયા હતા ભેગા બધા.
ડ્રાઈવર પરફેક્ટ છે. કદાચ 9 ના 9:30 થશે.
બરોબર. એક માં આર્યા છે, માં ટોપી કેમ ઉતર નાખી પણ આમાં? આ મેં કીધું લાવું લાવું કેમ લાગે રે?
ટોપી લીધી નવી બાકી હો. બરોબર. આ બે પાછળ બેઠા ભાઈ, એક નિત્યો છે, એક ભાઈ છે આ.
બનાવી બનાવી બધાને બનાવી.
બરોબર બનાવી છે. બરોબર, બધા એના બનાવી. બાકી તો નીકળી ગયા છીએ. હવે આપણે જ્યાં હું જવાનું ને ઘાણીથર, ઘાણીથર જવાનું છે.
કાણીતર કાણીતર તારા હારામાં
ઘાણીથર, હા, મારા હારાન ઘરે જવાનું છે. ત્યાં હું ત્યાંથી એક ભાઈ આવે છે, એક ભાઈને ત્યાંથી લઈ લઈ અને પછી આગળ વધી આસ્તે આસ્તે. બરોબર. વેલો ફોન કર્યો તો ભાઈ આગળ અથવા અહીંયા ક્યાં અથવા આગળ ક્યાંક વચ્ચે આવતો રહે, પણ હવે મોડું થઈ ગયું એટલે
કાંઈ કાંઈક દોરાવી લીધું, બોલાવી
હે
આપણે ત્યાં તેડવા જવાનું.
લીધું.
આડીસર ટુકડા પહોંચ્યા.
અને
ચાલો, મગનભાઈને લઈ લીધા છે. મગનભાઈ બે ગયા પાછળ. હવે એમ મગનભાઈ દબાતા નહીં ને?
ના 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 દબા.
હે, દબાતા તો કે જવું પડે, બસ જાય અહીંયાથી ડાયરેક્ટ ટ્રેન જાય છે. હે, ખોટી વાત છે? હે એમાં મારા બરોબર ટ્રેને જાય છે આગળ પાછી.
બસ હજી પછી જાય ટ્રેને જાય, ટ્રેને જાય છે.
બરોબર, દબાતા તો એ પ્રમાણે કે છે, બાકી તો આસ્તે આસ્તે હાલે જાય રહ્યા.
એમ કરી મામા આપણે ટ્રેનમાં જતા રહી.
હે, ટ્રેનમાં, ટ્રેનમાં પાછું સારું હોય પાછું. તારે તારે જાય જેવું ટ્રેનમાં પાછું તારે.
આપણે લાગે વાર પણ હવે મજા.
હો, તારે ટ્રેનમાં જાય જેવું પાછું.
ના ના, આપણે એને પછી આરામની જગ્યાએ જડી ગઈ છે.
આમાં મારે ટ્રેનમાં જાય જેવું પાછું, લોકલમાં પાછું
હવે પેલા દબાતા હતા એમ થતું હતું હેરાન થાશું, હવે નથી થતા હેરાન.
આરામની જગ્યા મળી જાય. એમાં પાછું
આપણી ગાડી જવાની ટાપો ટાપ, ભારતમાલા હાઈવે, સિટી રાજસ્થાન, રણુજા.
ભાઈ ભાઈ ક્યાં?
ભાઈ ભાઈ સીધી રણુજા હો,
હા હા મામા, હા.
સીધી રણુજા. પાછળ વાળા બાકી શું તકલીફ હતી?
બાકી શું કે
આને ઇમરજન્સી નો શું?
કાંઈ ના હાલે ભાઈ, ગાડી એ ઊભી રહેશે જ નહીં.
એટલે તો ભાઈ એટલે તો મોગાન વાર બેઠા છે.
બરોબર, આજે હોટલ આવે ને તો ગાડી ઊભી રહેશે ને, કે આમાં એને ભારતમાલા રોડ ઉપર ક્યાંય હાઈવે નથી, રોડ નથી, રોડ જુએ નહીં મને, હોટલ નથી.
સીધો સીધી ટપો ટપ.
બરોબર.
રોડની ગાડી ચાલે, ગાડી જાય 110,
બાકી પાછળ મગા એ કે હુતા જ નથી આમાં, એ કે નીંદર જ નથી આવતી, કે રિસ્ક લેવા જ નથી આપણે, કે આ ભાઈને ક્યાંક ટોલું બોલું જાય કટાડો થાય.
ગાડી જાય 110. આપણી ગાડી જાય 120.
હા, 120 થઈ ગઈ,
હા, 110 ને 11 ત્રણ એકડા.
110 થઈ ગઈ. ના વધારે ના કરજો પાછી હવે, અને કે રિક્સ વાળા કામ કરતા પાછા. હે, આટલી આ હા આટલી બરોબર હે.
પછી એવું ના કે બોલે એટલે કરવી. 120 તો થઈ ગયું શું?
હા, 120 તો થઈ ગયેલા એ.
120 પૂરી.
ઓહો હો,
જેની ગાડીઓ ચડે હળીએ હુકમ થયો રોમા પીરનો, થયો રોમા અલખ અવતારી પીર નવની દાધારી.
ચાય પીવા ઉભા રહ્યા છે. આ અમારે પરવીનભાઈ આવ્યા છે. બરોબર, આ બધા ચાય પીએ રહ્યા. અને આ હવે મગનભાઈને કોટ ગાડીથી બારો કાઢ્યો, સમજ્યા? રામજીભાઈને આપ્યો, રામજીભાઈ ડાયરેક્ટ પહેરી લીધો. મગનભાઈને પૂછા કરી કે તમે ભાઈ પહેરવા આપ્યો તો કે ઝાલવા આપ્યો તો? હે, કાંઈ વાંધો નહીં, હવે મનની મનમાં આમ કા કાંઈ વાંધો નહીં. હાલો, પી લી ચાય પાણી, નાસ્તો કરી લઈએ. એક જ પાપડી લઈએ. ચાલો ચાય ભાઈ પી લઈએ. હાલો,
150-200 કિલોમીટર છે, બાકાજી કી બોલાવેલી છે.
હા બસ 144 કિલોમીટર છે. બરોબર.
બાકાજી.
હા, જાઓ ચાલો.
હા તું
એક્સિડન્ટ થયો અહીંયા, પોલીસની ગાડી આવી ગઈ છે રણુજા જતા, અને કેટલું લાગ્યું કેટલું નથી લાગ્યું તો કોઈ છે નહીં હાજર, એમ્બ્યુલન્સમાં લઈ ગયા છે. બાકી પોલીસ આવી છે અને આટલામાં બહુ કાચ ને કાચ એકદમ ઉડે હેર્યા. ચાલો આગળ વધી આસ્તે આસ્તે. વાગી ગયા છે 7:15 થઈ ગઈ છે અને જવામાં 7:15 થઈ ગઈ છે. કમસે કમ ક્યારે પણ જવું હોય ને તો વહેલું નીકળે 7 વાગે સવારના, બરોબર ને? એટલે શું કે સાંજે હું અહીંયા 7-8 વાગ્યા સુધી પહોંચી જઈએ ને તો આપણે કદાચ રૂમ બૂમ રાખીને રહેવું હોય ને તો રહેવાય ખરું. હવે આમાં આખી રાત ગાડીમાં બેઠા, જાગ્યા, હેરાન થયા અને હવે હું અહીંયા લાઈનમાં 2-4 કલાક ઊભું રહેવું પડશે. એટલે પછી વરે રાતે વળી પાછી આખી રાત વરે ગાડી હલાવીને વરે રાતે 2-4 વાગે ઘરે પહોંચીએ. દીએ ઉગી જાય, નક્કી નહીં કાંઈ, દી ઉગી જાય. શું કેવું, દી ઉગી જાય ઘરે પહોંચતા પહોંચતા. તમારે તો પાછો દી શું રાતે થઈ જાય તમારે સેટું જવાનું. હા, 65 કિલોમીટર બાકી રહ્યું છે અને ટ્રાફિક ફૂલ એકદમ ચક્કા જામ થઈ ગયું છે. આ બધા ગાડીઓ એકબીજા કઢાવે છે, આ વાત સાચી છે, પણ ગાડી બધી હવે ક્યાંક એક્સિડન્ટ આગળ મોટો થયો છે, બરાબર? હા, એક્સિડન્ટ થયો હે નહીં? હા, આ ગાડી બંધ થઈ ગઈ છે, બંધ થઈ ગઈ ગાડી, વાગ્યું છે ડ્રાઈવરને લાગ્યું.
વાગ્યું છે, વાગ્યું.
ધક્કો મારો, ધક્કો મારો, લે મરાવો ધક્કો, લે ભાઈ મામા મારો ધક્કો મારો, મરાવો ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો લો, ધક્કો મારો, લે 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 ધક્કો મારો. આમ જતો ચક્કા જામ થઈ ગયા આગળ શેઠ સુધી. શેઠ સુધી ચક્કા જામ થઈ ગયા. આ ગાડી લક્ઝરી ડગતી નથી, આ બધા ધક્કો તો મારે પણ ડગતી નથી. આ બધી એકદમ ડગી ડગી. મારો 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 મારો. ગાડી ઠોકાણી આગળ કાચ બાય તૂટી ગયો છે, ફૂલ થઈ ગઈ છે. આગળ એક લક્ઝરીનો એક્સિડન્ટ થયો, કાચ બાય તૂટી ગયો છે. બાકી અહીંયા ટ્રાફિક એકદમ ફૂલ ચક્કા જામ. આ બાજુ કેટલી ટ્રાફિક? ટ્રાફિક આ બાજુ આગળ કાંઈક લાગે છે, બરાબર? એટલે શું થયું મામા, આમાં શું થયું ગાડીમાં? વધારે છે? ના હોય. આ લોહી બોય નીકળી, એર બેગ ખોલી ગયા બધા. ગાડી આગળથી ઘણી ખરાબ થઈ ગઈ, ફેલ થઈ ગઈ ગાડી આગળથી, બરાબર? બાકી આપણે ગાડી, આ આપણી ગાડી આવે એટલે જાય પાછળથી. આપણી ગાડી પાછળ રહી ગઈ છે ને આપણે આસ્તે આસ્તે હાલતા થઈ આગળ. હાલો હાલતા થઈ આગળ. હે હે આ બાજુ ભર્યો, આપણે સાઈડમાં ભર્યો. ચાલો આપણી ગાડી આવે એટલે જઈએ, બાકી ત્યાં સુધી અહીંયા રાહ જોઈએ. બાકી ટ્રાફિક ફૂલ થઈ ગઈ છે એકદમ. આ ગાડી બ્લેનો ગાડી છે, લાસ્ટમાં આ બાજુથી એકદમ પૂરી થઈ ગઈ છે સાઈડમાં, પાછળથી એકદમ આ બધું છોલી નાખ્યો. હે આ બાજુ વધારે ભાઈ. હા, રામા ધણીની ગાડી છે. આ સાઈડ તો એકદમ પૂરી થઈ ગઈ.
હા, ગાડીને ધ્યાન રાખવી પડે હાઈવે ઉપર બહુ અત્યારે ને નેશનલ હાઈવે બની ગયા ને પાછું આવું બધું છે ને, એટલે નેશનલ હાઈવે ઉપર ગાડી હલાવી હલાવીને પછી શું પ્રેક્ટિસ આવી ગઈ ને એટલે વધારે હલાવી એમ સમજે. બાકી થવાની વસ્તુ છે. એકદમ ફેલ ગાડી થઈ ગઈ છે અને ટ્રાફિક એકદમ ચક્કા જામ થઈ ગયું છે આ બાજુ, આ બાજુ પણ. ચાલો આપણી ગાડી આવે તો જઈએ. ચાલો કન્ટિન્યુ. વાગી ગયા છે 8:50, પોકરણગઢ પહોંચ્યા છે. વચ્ચે ટ્રાફિકમાંથી નીકળ્યા. હવે કેટલું 10 કિલોમીટર રહ્યું નહીં?
12 કિલોમીટર.
12 કિલોમીટર, 12 કિલોમીટર રહ્યું છે. પહોંચી જઈએ જલ્દી, દર્શન કરી લઈએ, પછી થાય રિટર્ન. ચાલો કન્ટિન્યુ. ચાલો ઠેલા કાઢો, હાલો ચાલો અહીં નાહી લઈ, ફ્રેશ થઈ ગઈ, પછી જઈએ આપણે દર્શન કરવા. ગ્રુપ પર બધા નીકળી ગયા સમાજવાડીમાં નાઈ, બરાબર. એટલે હવે જાય સીધા દર્શન કરવા, બરાબર. લાઈનમાં લાગી જાય ને કે પછી વારો આવશે નહીં, 2-4 કલાક તો ઉભું રહેવું પડશે. બાકી તો જઈએ, હાલો જલ્દી દર્શન કરી લઈ અને પછી આસ્તે આસ્તે નીકળી કરે. 2 કલાક ફર્યા આજુબાજુમાં, બીજા કોઈ ગેટે ઢરવા ના દીધા. હવે છેલ્લે લાસ્ટમાં લાઈનમાં આવ્યા, 2-3 કલાક લાઈનમાં થશે. કેટલા કલાક થાય મામા?
હા, પડી જશે.
આ બધાની હાથ પડી જાય, બરોબર. એટલે આવો જવું તો દર્શન કરવા તો જવું જ જોશે, બાકી તો હા, બાકી જવું જ પડશે. હાથ પડી જાય. રણુજા આવવું હોય તો સવારના વહેલા 7 વાગે અહીંયા, સવારના 7 વાગે ઘરેથી નીકળવાનું, સાંજના 7 વાગે પહોંચી આવવાનું. એટલે આખી રાત અહીંયા નાઇટના રહી અને રાતે 3 વાગે ભલે દર્શન લાઈનમાં રહેવું પડે. બાકી અહીંયા 12 વાગે 11 વાગે પહોંચ્યા ને એટલે આખો દિવસ લાઈનમાં નીકળી જશે, બરોબર. આખો દિવસ લાઈનમાં નીકળી જશે. આ બધા ખાધા વગર, આ બધા ખાધા પીધા વગર, બધા ખાધા પીધા વગર આખો લાઈન પાછળ 1 કિલોમીટર થી આવી રહ્યા પાછળથી, બરોબર. હજી આગળ હજી તો 2 કલાક થશે, હજી પાછા આગળ, હજી પાછા 2 કલાક થશે. ગેટ આવી જશે, ગેટ આવી ગયો છે, પણ હજી 2 કલાક નીકળી જશે. ફાઇનલી મિત્રો 2 કલાક પછી દર્શન જેવું હજી અડધો કલાક લાગશે, અડધો કલાક કલાક લાગશે, પણ દર્શન થઈ જશે, બરોબર. ઓલે પાછા થઈ ગયા ને પણ બધા
પાછા થઈ ગયા, આપણે એક લાઈન આગળ ટપી ગયા, વધારે આગળ આવી ગયા.
લાઈન 2 લાઈન ટપી ગયા, આગળ આવતા રહે વધારે, એટલે ઓલે પાછળ રહી ગયા, એ પાછા નીચે પર હાલવા ગયા.
2 કલાક પાછા થઈ ગયા.
કેટલા બધા ટપતા હતા એટલે આપણે ટપ્યા ને કે ના ટપત, બરોબર. બાકી તો હવે હા, આમ જો ટ્રાફિક તો જુઓ, ખાલી ટ્રાફિક, આમ હા ટ્રાફિક, ફૂલ ટ્રાફિક. હા એકદમ. તમારે આવવું હોય ને તો સવારના વહેલું નીકળે ઘરેથી અને સાંજના પહોંચી હોય અહીંયા 7 વાગે. આખી રાત અહીંયા રહી, નાઇટના રહી અને પછી રાતે ભલે ને 3 વાગે આપણે આવવું પડે દર્શન કરવા, બાકી મોડું તો ના જવાય, કેમ કે 2-3 કલાક હેરાન થઈ જાવ તમે ઊભા રહી, બરોબર. ચાલો બાકી દર્શન કરી લઈએ, વારો આવી જાય છે. ચાલો ચાલો મામા, ચાલો ઝપટ.
આપણે દર્શન કરીને બારે આવતા રહ્યા, ચાર પાંચ જણા ભાઈ બધા આવે રે હવે, બરોબર? બધા હવે આવે રે. આપણે દર્શન કરીને બારે આવતા રહે. હવે જમવું થોડું ઘણું બારે જમી લઈ અને પછી બધા ભેગા થઈ ગઈ, પછી જાય ગાડીએ અને પછી જાય આગળ, બરોબર? ચાલો અમે ભાઈ અહીંયા બજાર છે, રણુજાનું બજાર છે. આ બાજુ આપણે પહેલી વાર આવ્યા છીએ. બજાર બહુ મોટી છે, બરોબર? બાકી તો ભાઈ બધા આવે એટલે મળીએ બધા. એક ટી શર્ટ નું બનાવ્યું છે 150 રૂપિયા ના નહીં. આમાં થોડુંક ઝાંખું આવે, મોબાઈલ નો ફોટો હતો ને એટલે ઝાંખું આવે, કેમેરાનો તો પાછું ચોખ્ખું આવે. બાકી આ બતાવજો ભાઈ, આમાં ચોખ્ખું આવ્યું કે ના? આમાં ચોખ્ખું આવ્યું થોડુંક. જો આ કે મોબાઈલ નું છે, કેમેરાનું તો હજી ચોખ્ખું આવે પાછું, કેમેરાનું તો સારું આવે. ના ના રેડી રેડી, હેલો ને. 150 રૂપિયા એકને 150 રૂપિયા લે. બે આપણે બનાવી, બે બનાવી, બે બનાવી. તો હવે આ બીજા ભાઈ આવે છે, બીજા ભાઈ આવે એટલે આપણે જઈએ ગાડીએ સીધા ઘરે. સીધા ઘરે જવું,
સીધા ઘરે.
સીધા ઘરે, સીધા ઘરે, બરાબર.
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
હા ચાલો, એટલે ભાઈ આવે ને એટલે નીકળી.
હા,
આપણે આયા હે વાવમાં ચક્કર મારવા. બીજા ભાઈ તો બધા ખોવાઈ ગયા છે, તો આપણે ત્રણ જણા ભેગા છે, તો ત્રણ જણા આયા છે વાવમાં. તમારે જવું નહીં છે? સમજો તો હે પરવીનભાઈ, પરવીનભાઈ જવાનું તમારે? તમે અંદર જઈને આવો, હું અહીંયા બેહું, બરોબર? મારાથી આ નહીં ચડાય ભાઈ યાર.
ચણા મત લેવા જશું.
હા તમે લઈને આવો, હું અહીંયા બેહું. હાલો બરોબર. હા જાઓ જાઓ, ચપટ એ રાખી જાવ, રાખી જાવ મારા કને. હા રાખી દઉં, હાલો હું અહીંયા બેહું, બરોબર? હાલો જાઓ, આવો ચપટ. હાલો આપણે અહીંયા બેહી, આપણાથી જવાશે નહીં, બરોબર? ચાલો આપણે અહીં બેહી. હવે કામકાજ આ બીજા ભાઈ ખોવાઈ ગયા છે, હવે ફોન બોન ઉપાડતા નથી બધા, કઈ વસ્તુ બસ્તુ લેતા હશે, બાકી આવી જશે. હવે ગાડી બધા ભેગા થઈ જાય એટલે પછી નીકળી જઈએ, બરાબર? બે ભાઈ ગયા છે અંદર, આવે એટલે નીકળી જાય. પાણી છે, પાણી છે,
ખેંચી લીધું.
ખેંચી લીધું? કોણ લઈ ગયું?
ખાલી કે નહીં એમ?
હે.
હા તો હાલો જઈએ. હાલો, મારા છે ને થઈ એમ સમજો તો ઘણું ઊંડું, ઘણું ઊંડું. મારા જેવા એમ નહીં, પગ પગ દુખે આપણે, બરોબર? આપણે જેવા એમ નહીં. આમ આમણે હાઈટ વધારે છે પાછી, અને આમણે ઘણું ઊંડું એકદમ આનો નથી પણ અંદર જવાનું ઘણું છે, આપણે જવાય એમ નથી, બરોબર? ચાલો આપણે સામાન લઈ લો, જઈએ. હાલો, બધા ગાડીએ નીકળ્યા છીએ. ગાડીએ જઈને ખબર પડે કઈ સાઈડ જવાનું છે, અથવા ઘરે જાય કે અથવા બીજે ક્યાંય ફરવા જવાનું થાય, કાંઈ નક્કી નહીં. ગાડીએ જઈ ત્યારે ખબર પડે શું છે શું નથી હકીકત, બરોબર? ચાલો મિત્રો, નીકળી ગયા ઘરે જવા માટે. હવે બંને ગાડી હલાવે રહ્યા. બંને એમ કે ગેર કઈ સાઈડ પડે એમ કે પૂછા કરે, બરોબર? એટલે ગાડીમાં એટલે ગાડીઓ પહોંચે કે નહીં પાછી એ પ્રમાણે કયો ભાઈ પહોંચી જાય ને.
પહોંચે એટલે જોઈએ આપણે કેમ થાય ઘેર.
એટલે મને એમ પૂછા કરે કે ગેર કેવી રીતના પડે એમ, બરોબર?
ઘેર કેમ પડે, રસ્તો કેમ જઈ રહી?
હે, રસ્તો તો બરોબર જ છે, બરોબર?
ક્યાંક તો જાશે ને.
ના ના, કાંઈ વાંધો નહીં, જવા દે આસ્તે આસ્તે.
ડીઝલ હશે તે હું
હા, ડીઝલ પુરાવું જોઈએ. બાકી તો નીકળી ગયા ઘરે જવા માટે બધાએ. હવે બપોરે જમવામાં તો મજા નથી આવી, કેમ કે લાઈનમાં 2-4 કલાક થઈ ગયા દર્શન કરવામાં. એમાં શું કે 11:30 10 વાગે પહોંચ્યા હતા ને પછી નાવા ધોવામાં ને ટાઈમ થઈ ગયો, 11:30 થઈ ગયા. પછી 11:30 વાગે લાઈનમાં લાગ્યા એટલે 2:30 વાગે વારો આવ્યો. 2:30 વાગે પછી તો 3-4 વાગે બહાર નીકળ્યા. એટલે પછી કીધું હવે જમવું નથી અત્યારે, બીજું શું, થોડો ઘણો નાસ્તો કરી લીધો અને બાકી હવે જમસી સાંજે 8-9 વાગે. બાકી ઘરે જવા માટે નીકળી ગયા બધા. બાકી 3 જણા પાછળ બેઠા હે અને 2-3 જણા આગળ છે અને 2 જણા ભાઈ આગળ છે, બરાબર? બંને એમ કે છે ગેર કેમ પડે, બાકી જવા દો આસ્તે આસ્તે. બીજું શું, ગેર એક ને એક ગેરમાં રાખો.
જેમ પડે એમ બાકા
હા, જેમ પડે એમ જવા દો, બાકી અડાડજો નહીં, બરોબર ને? બાકી જવા દો આસ્તે. ચાલો કન્ટિન્યુ. તમે મોહ ક્યો કે માયા મેં તારા માં ખોવાયા. મામા એક્શનમાં ધોળ્યા બે ફેરા, પણ વિડીયો બરોબર હારો બન્યો નહીં. આ બધા ચડી આવ્યા ઉપર, મારાથી બધા લાસ્ટમાં ચડ્યો. મગનભાઈ ગાય ઘા ચડી આયા.
ઓજાગરો હે ને રાતનો, કઈ રાતનો એટલે
ઓજાગરો છે, વાત સાચી. પરવીનભાઈ તો મને ફોનમાં ચોટે, શું છે કોણ જાણે ફોનમાં, બરોબર?
ખવાય ઘણું ગયું આજે એટલે યાર.
એટલે ક્યાં ખાધું છે આપણે યાર?
ખાધો, બપોર નાસ્તો કર્યો.
ખાલી નાસ્તો જ કર્યો એમ? હા, તમારે દોડવું અહીંયાથી?
ટોપી પણ કેમ પડી હજી?
અહીંયાથી. ટોપી એમને અહીંયાથી એની મને દોડવામાં બહુ કટાળા વાળું કામ કે આમ તો બીક લાગે એવું. ઘણી હાઈટ છે આ. કેટલી હાઈટ પડી આમ જતો ગાડી છે સામે પડી આ ગાડી, અને અહીંયાથી દોડવાનું આરે બધા કેર આપણે દોડાય નહીં. તમારે દોડો દોડો ભાઈ, બરોબર? તમારે દોડવું હોય?
આપણે થોડી હાલો.
ના ભાઈ ના, આપણે નહીં દોડે ભાઈ. દોડો તો દોડો ભાઈ. હાલો, હા, જાઓ ચાલો, જાઓ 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 ભાઈ ભાઈ. હા હા હા, મારે બી હતા નહીં જતો. આ ગાય ઘા જાય હવે ચારે ચાર તો લાઈન છે ત્યાં. હાલ ગાય ઘા ઉતરી ગયા માં. હા તો ગાય ઘા ઉતરી ગયા આપણે. એ ડાયરેક્ટ ઉતરી ગયા, સીધા જાય ગાડીએ. ગાડીએ પછી સામે કાંક આમાં દેખાય કાંક આવું આ ઓફિસ જેવું લગભગ. હું એ ના જાય તો ઠીક વાત છે ને કે બધા 4000 રૂપિયા કપાવશે, બરોબર? આપણે ગાડીએ વાટ જોવી જોઈએ નહીં. 4000 ઓફિસે કપાવશે કે ના? હે, ઓફિસ છે આમે પાછી.
ત્યારે ઓફિસ આવે, ઓફિસ આવે, ગાડી રાખી એટલે અહીંયા જ ઓફિસ આવી લે. તો આ બધા ઓફિસે તો પહોંચી જ જવાના મને લાગે એવું, બરોબર. નીચે જાય ત્યારે ખબર પડે. એ તો આગળ થઈ ગયા, હવે આપણે તો આસ્તે આસ્તે ઉતરવું જોઈએ. બાકી તો આસ્તે આસ્તે કરાર વધારે જઈએ. હાલો ચાલો કન્ટિન્યુ. જમવા ઉભા રહ્યા છીએ, જમી લઈએ થોડુંક અને પછી આગળ આસ્તે આસ્તે નીકળીએ, બરોબર. અને જમવામાં એવું છે કે હોટલ રિસોર્ટ જેવું છે કામકાજાનું. ચાર ઉપર આ ઓફિસ ત્રણ ઓરડી છે, જમવાનું છે અને રહેવાનું પણ છે અને આ બેસવાનું છે અહીંયા, બરાબર. અને અહીંયા માઇક વાગેરું ના ભાઈ થોડા ઘણા અહીંયા છે, એટલે આપણે જઈએ ત્યાં જઈએ, બધા બેઠા છે ત્યાં જઈએ. શું કહેવામાં, ત્યાં બધું જમવાનું બધું ત્યાં લઈ આવશે, એટલે ત્યાં મોરથી જઈએ આપણે, બરોબર. એટલે અહીંયા બેસીએ, જમવાનું બને થોડીક વાર લાગશે, કલાક અડધો કલાક જેવું લાગશે, વધારે ટાઈમ નહીં લાગે. બાકી રિસોર્ટ જેવું છે અહીંયા, હોટલ તો નથી પણ રિસોર્ટ જેવું છે. આ બધું કામકાજ બધું હેવી છે, ઓડી બોડી. ચાલો જમી લીધું છે, ક્લિપ નાખવાનું ભૂલાઈ ગયું છે અને હવે સીધા જઈ ઘરે વાગડ. ગાડીમાં ડીઝલ પુરાવા ઊભા રહ્યા છે અને ગાડીમાં આવ્યું છે 3000 3100નું, 3100નું આવ્યું છે, બરાબર.
યાર આ જાયગા નહીં हुई ફૂલ
ચાલો કન્ટિન્યુ, સીધી ગાડી ઘરે ઊભી રહે હવે.
પૂરા ફૂલ કર દે.
જવા દે, હા જવા દે, જવા દે.
આવી ગયો A12 highway આવી ગયો ને?
હા
હા.
વાગી ગયા છે 7 સવારના. ગુડ મોર્નિંગ થઈ ગયું છે.
Good morning, bye bye.
Good morning.
તકલીફ દે માફ કરજો.
અને આખી રાત ગાડી હાલી અને બધા બધા સુઈ ગયા હતા અને ભાઈ ગાડી હલાવી આખી રાત સેફટી પ્રમાણે આસ્તે આસ્તે, બરોબર. ને હવે ઘરે પહોંચી ગયા, બધાને ટીનલો ઉતારી દીધા છે અને એક ભાઈને ઘાણીથી ઉતારી દીધો છે. આપણે જઈએ હવે ઘરે, આપણાને મૂકવા રાપર આવશે, પછી એ ભાઈ નીકળી જાય મોડાસર જવાનું નહીં, મોડાસર ને
મોર સરોવર
અહીંયા પૂરો આગળ આગળ છે ને, આગળ પેલા આપણે ફૂલ કરાવી હતી ને શરૂઆતમાં, ત્યાં જ કરાવી લેજો, બરાબર.
આગળ છે ને, હું છે ને.
ચાલો તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. ચાલો મળીએ કાલે.